લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય અને ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સ અને થોડા ડ્રાય ફ્રૂટમાંથી બની જતી એવી ડ્રાય ફ્રૂટ કચોરીની રેસિપી લઈને આવી છું. Hello everyone, welcome to my home kitchen. રોજ નવા રેસિપીના વીડિયો જોવા યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. ડ્રાય ફ્રૂટ કચોરી બનાવવા માટે મેં એક બાઉલ મેંદો લીધો છે, એક બાઉલ તીખા ગાંઠિયા લીધા છે, એક વાટકી ઓઇલ લીધું છે, એક વાટકી ડ્રાય ફ્રૂટ લીધા છે. રૂટીન મસાલામાં એક ચમચી મરચું, મીઠું સ્વાદ મુજબ, એક ચમચી ગરમ મસાલો, ચપટી હળદર, પાંચ ચમચી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ગોળ અને એક લીંબુ લીધા છે. સૌથી પહેલાં મિક્સિંગ બાઉલમાં મેંદો એડ કરી તેમાં મીઠું એડ કરી મિક્સ કરી દઈએ. હવે તેમાં પાંચ મોટી ચમચી ઓઇલ એડ કરી દઈએ. આશરે બે મોટા ચમચા જેટલું ઓઇલ એડ કરવું અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. આ રીતે સારી રીતે મિક્સ કર્યા બાદ જોવું કે લોટની આ રીતે મુઠ્ઠી વળે છે તો આ લોટ કચોરી માટે પરફેક્ટ છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધવું. પાણી થોડું થોડું કરીને જ એડ કરવું, કેમકે લોટ નરમ થઈ જશે તો કચોરી માટે પરફેક્ટ લોટ નહીં બાંધી શકાય. માટે માટે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આ રીતે કઠણ લોટ બાંધવો. લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. આ રીતે મસળી મસળીને જ લોટ રેડી કરવો. હવે આ રીતે મસળી લીધા બાદ લોટને ઢાંકી અને પંદર મિનિટનો રેસ્ટ આપીએ. ત્યાં સુધી બીજા મસાલા રેડી કરીએ. હવે સ્ટફિંગ રેડી કરીએ. તે માટે મિક્સર જારમાં તીખા ગાંઠિયા લઈ અને તેને ક્રશ કરી દઈએ. તો આ રીતે તીખા ગાંઠિયાનો ક્રશ કરી લીધા બાદ હવે ડ્રાય ફ્રૂટને સમારી લઈએ. તો કાજુ અને બદામના મેં ચાકુ વડે આ રીતે નાના ટુકડા કર્યા છે. તમે મિક્સર જારમાં એડ કરી અને પલ્સ મોડમાં આ રીતે તમે ક્રશ કરી શકો. ગોળને ચાકુ વડે સમારી લઈએ. ગોળને તમે ખમણી વડે ક્રશ કરી શકો. મેં આ ગોળ નરમ લીધો છે.
હવે મિક્સિંગ બાઉલમાં સૌથી પહેલાં તીખા ગાંઠિયાનો ક્રશ એડ કરી દઈએ. જે મસાલા લીધા એ બધા મસાલા એડ કરી દઈએ. એકથી બે ચમચી ઓઇલ એડ કરી દઈએ. ક્રશ કરેલ ગોળ એડ કરી દઈએ. ત્યારબાદ લીંબુનો રસ એડ કરી દઈએ અને તેને હાથ વડે સારી રીતે મિક્સ કરી દઈએ. આ સ્ટફિંગને સારી રીતે મિક્સ કરવા મિક્સર જારમાં એડ કરી અને થોડું ક્રશ કરી શકાય, પણ મેં હાથેથી જ આ રીતે મિક્સ કર્યું છે, કેમ કે મેં ગોળ નરમ લીધો છે, જેથી કરીને તે સારી રીતે મિક્સ થઈ જાય છે. હવે તેમાં ડ્રાય ફ્રૂટ એડ કરીએ, તો કિસમિસ એડ કરીએ, કાજુ બદામના ટુકડા એડ કરી અને તેને મિક્સ કરી દઈએ. આ મિક્સર આ રીતે થોડું મુઠ્ઠી વડે એ રીતનું હોવું જોઈએ. જો જરૂર જણાય તો એક ચમચી ઓઇલ એડ કરી શકાય, જેથી તેનું બાઇન્ડિંગ સારી રીતે આવે. આ મિક્સર આંબલીનો પલ્પ ઉમેરી શકાય, પણ મેં લીંબુનો રસ એડ કર્યો છે. હવે પંદરથી વીસ મિનિટ લોટને રેસ્ટ આપ્યા બાદ તેમાંથી એક નાનો લુવો લઈ અને તેની આ રીતે હાથેથી જ થેપી અને એક કટોરી જેવો શેપ આપી દઈએ. તો આ રીતે સારી રીતે કટોરી જેવો શેપ આપી દીધા બાદ તેમાં સ્ટફિંગનો ગોળો એડ કરી દઈએ અને તેને ચારે બાજુ લોટને સીલ કરી દઈએ. તો આ રીતે બધી kachori રેડી કરવી. જો એવું લાગે કે ક્યાંકથી સીલ ખુલી જાય છે તો મેંદાની થોડી સ્લરી લગાવી શકાય, પણ સામાન્ય રીતે જરૂર પડતી નથી. તો આ રીતે બધી kachori રેડી કરવી. હવે ગેસ ઓન કરી તળવા માટે તેલ મૂકી દઈએ. તેલ મીડિયમ આંચ પર જ ગરમ કરવાનું છે, ગેસની ફ્લેમ હાઈ રાખવાની નથી. હવે આ તેલ આવી ગયું છે, તેમાં એક એક કરી kachori એડ કરતા જઈએ.
જો ગેસની ફ્લેમ હાઈ હશે અને તેલ વધારે ગરમ થઈ જશે તો કચોરી ક્રિસ્પી નહીં બને, ઉપરથી તળાઈ જશે અને અંદર કાચી રહી જશે. માટે લો ટુ મીડિયમ ફ્લેમ જ રાખવી. કચોરીને આ રીતે ઉપર નીચે ફેરવતા જઈ અને ચારે બાજુ સારી રીતે તળી લેવી. ધીરે ધીરે કચોરીનો કલર ચેન્જ થાય છે અને તે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લેવાની છે. લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગે છે. તો આ કચોરી તળાઈને રેડી થઈ ગઈ છે, તેને ડીશમાં લઈ લઈએ. આ કચોરી ચા જોડે બહુ જ ટેસ્ટી લાગે છે અને લાંબા સમય સુધી ખરાબ નથી થતી. ફ્રીજની બહાર પણ તેને એક મહિનાથી પણ વધારે સમય સુધી સ્ટોર કરી શકાય છે. કચોરીનો આ વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.